વિકાસ, તું એકલો બોલ.
તો જય માતાજી મિત્રો, ઘણા બધા મિત્રોના ફોન આવે છે મિત્રો કે એસ એમ ઠાકોરને શું થયું છે. તો
જય માતાજી મિત્રો, વિક્રમ સોલંકી એસએમ માટે શું બોલે છે જુઓ આગળ પૂરી જાણકારી. એસએમનું શું થયું તે વિક્રમ સોલંકી આગળ વિડીયોમાં બોલે છે, સાંભળો અને વિડીયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં.
વિકાસ, તું એકલો બોલ.
તો જય માતાજી મિત્રો, ઘણા બધા મિત્રોના ફોન આવે છે મિત્રો કે એસ એમ ઠાકોરને શું થયું છે. તો મિત્રો, હજી સુધી અમને પણ ખબર નથી કે શું થયું છે. આ મિત્રો, રાતે 12થી 1 વાગ્યાના સમયે આ ભાઈએ પોસ્ટો કરેલી હતી ઇન્સ્ટાગ્રામ પર, અને એના પછીના ભાઈના કોઈ સમાચાર હજી સુધી મળ્યા નથી. અને અમે લોકો પણ હજી ગોતવાની એમની શોધખોળમાં જ છીએ કે ભાઈ કઈ જગ્યાએ છે ને કઈ જગ્યાએ નથી, અને ભાઈની હારે શું થયું ને શું નથી થયું એ પણ હજી સુધી અમને ખબર નથી. એટલે મિત્રો, મહેરબાની કરીને ઘણા બધા લોકો કોલ કરે છે, એટલે કોલ કરીને હેરાન મત કરો. ભાઈ અમને મળશે તો એનો અમે વિડીયો બનાવીને પણ ઇન્સ્ટાગ્રામમાં મૂકીશું અથવા કોઈ પણ પોસ્ટમાં ધારણ કરીશું. એટલે ઘણા બધા લોકોના કોલ આવે છે એટલે અમે જવાબ નથી આપી શકતા, એના માટે આ વિડીયો બનાવ્યો છે. તો ભાઈની શોધખોળ ચાલુ જ છે.